મદીનાથી હૈદરાબાદ જતી ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી આપવામાં આવી હતી, જેને લઈ અને અમદાવાદ એરપોર્ટ ઉપર આ ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું.
અમદાવાદ એરપોર્ટ ઉપર બપોરે 12 વાગે ફ્લાઇટ લેન્ડ થઈ હતી. ફ્લાઇટમાં 180 કરતાં વધારે પેસેન્જર અને 6 ક્રૂ મેમ્બર હાજર હતા. ઝોન 4 ડીસીપી અતુલ બંસલે જણાવ્યું હતું કે પોલીસને જાણ થતાં જ પોલીસની ટીમ એરપોર્ટ ઉપર પહોંચી ગઈ હતી. તમામ મુસાફરોનું બોર્ડિંગ કરાવી અને એરપોર્ટમાં લાવવામાં આવ્યા છે. શંકાસ્પદ વ્યક્તિની પણ અટક કરવામાં આવી છે. હાલ ફ્લાઇટનું ચેકિંગ કરી અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ઝોન 4 ડીસીપી અતુલ બંસલે જણાવ્યું હતું કે બોમ્બ થ્રેટ મામલે તપાસ ચાલી રહી છે. આ અંગે અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવશે. તો મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખી અને તુરંત જ Bomb Detection and Disposal Squad, police અને અન્ય તપાસ ટીમો એરપોર્ટ ઉપર દોડી આવી હતી. હાલમાં વિમાનનો આઇસોલેશન બેમાં લઈ જઈ અને તેની સઘન તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ ધમકી ખોટી છે કે કેમ તેની ખાતરી કરવા માટે સુરક્ષાકર્મીઓ ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. તો તાજેતરમાં જ પ્લેનમાં બોમ્બ હોવાની ધમકી મળવાની આ વધુ એક ઘટના સામે આવી છે.